જય વછરાજ બધાને સવાર સવારમાં. તો અમારા મીસુબેન જ્યારે ફૂલવાને પ્રીતુ સ્કૂલે જાય છે ને ત્યારે જ ભેગી ઉઠી જાય છે. તો હવે અત્યારે હું એને સુવડાવી દઉં, કેમ કે મારે બધું કામ પડ્યું છે, તો એ સૂતી છે ત્યાં સુધી મારું કામ થઈ જાય. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 8:30 અને બારોબાર જો સરસ મજાનો તડકો નીકળી ગયો છે. હું મારું કામ પતાવી લઉં. જો બાથરૂમમાં કપડાનો ઢગલો પડ્યો, તો હું સવારમાં જ બધા કપડાં ધોઈ નાખું. તો હું ધોઈ નાખું કપડાં. કપડાં ધોવાઈ ગયા છે. હવે બે પાણીથી નીકાળી અને પછી જઈશું અગાસી ઉપર કપડાં સૂકવવા. મારા કપડાં ધોવાઈ ગયા ને એટલી ઘડીમાં મારા મીસુબેન પણ ઉઠી ગયા જશે. તો હમણાં જો બતાવું તમને મીસુને, કેમ કે મારા કપડાં ધોવાઈ જાય ને એટલી ઘડી જ માંડ માંડ સુવે એ. મીસુબેન ઉઠી ગયા. ઘોડિયામાં પડી પડી એકલી રમે ત્યાં સુધીમાં હું અગાસી પર જઈ અને કપડાં સૂકવી આવું. જઈ અગાસી પર. તો આવી ગઈ છું અગાસી પર કપડાં સૂકવવા અને પછી નીચે જઈ અને મીસુબેનને નવરાવી દઉં. પછી બનાવીશું જમવાનું. તો મીસુબેને નાયા નાયા કરી લીધા અને બેસી ગયા તડકે. મીસુબેનને ઠંડી ના લાગે રવેશમાં. તો હવે મીસુબેનને કપડાં પહેરાવી દઉં અને થઈ ગયા છે મીસુબેન તૈયાર. તો મીસુ અને હું બે માથાકૂટ કરીએ, મારે આ કરવું મીસુને આંજણ અને એ નથી કરવા દેતી મને આંજણ. અને આંજણ કરવા ત્યારે કરવાનું હોય ને ત્યારે જ રડવું આવે. તો હવે કેવી ટપરી થઈ ગઈ, માન માન કરીને આંજણ તો કર્યું હો, એટલી માથાકૂટ કરી ત્યારે. હવે એકલી એકલી મસ્ત થઈને રમે છે અને આંજણ કરવાનું હોય ને ત્યારે જ એને રડવું આવે. ખબર નહીં, બધા છોકરાઓને આંજણ કરવા દેવા મજા જ નથી આવતી. તો મીસુબેન બા સાથે સાયકલમાં બેસીને ત્રણેય બહેનો રમે છે બારોબાર. આવી ગઈ છે ઘરે. તો સારું, હવે અમે બનાવી લઈએ જમવાનું. આપણે ફરી મળીશું નેક્સ્ટ બ્લોગમાં.